નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી SHANTILAL OFFICIAL ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આજની કહાની એ ખૂબ જ જીવનની અંદર ઉતારવા જેવી અને ખરેખર સમજવા લાયક છે, એટલે વિડીયોને અંત સુધી નિહાળજો. એક પરિવારમાં એક દીકરો હતો. એ પોતાના એ પોતાના દીકરાને પોતાના પરિવારમાં કે કોઈ સગા સંબંધીમાં કે ગામની અંદર એની કોઈ ઇજ્જત કરતું નહીં, એની કોઈ ઇજ્જત, એનું કોઈ વેલ્યુશન નહીં, એની કોઈ કદર જ નહીં કરે, કદર ના કરે. પોતે જ્યાં જાય ત્યાં એની કોઈ કદર નહીં, કોઈ ઇજ્જત નહીં. અને ઘણી જગ્યાએ એનું અપમાન કરવામાં આવે છે, અપમાન કરીને બહાર કાઢી મૂકવામાં આવે છે. એના કુટુંબની અંદર ઇજ્જત નથી, એના પરિવારની અંદર, એના સગા સંબંધીની અંદર કોઈ એની ઇજ્જત કરતું નહીં. અને પોતાના સ્વભાવ અને લખણના કારણે કોઈ એની ઇજ્જત કરતું નથી. પોતાનો સ્વભાવ સારો નહીં અને પોતાના લખણ એ પણ સારા નતા, અને પોતે કામ ધંધો કરતા નહીં અને રખડવાનું કામ હતું એમ, એટલા માટે એની કોઈ ઇજ્જત હતી જ નહીં બિલકુલ. અને પરિવારમાં જાય કે સગા સંબંધીની અંદર જાય કે ગામની અંદર જાય, એનું કોઈ પણ ઇજ્જત, કોઈ એની કદર કરે નહીં. એટલા માટે આ દીકરો ઘણા સમયથી આ બધું સહન કરતો હતો. પણ એને એક વિચાર આવ્યો કે મારી ગામની અંદર, મારા સગા સંબંધીની અંદર કે મારા કુટુંબની અંદર મારી કોઈ ઇજ્જત નથી, મારી કોઈ કદર કરતું નથી, બસ હવે મારાથી જિંદગી જીવાય એમ નથી, બસ હવે હું જિંદગીથી કંટાળી ગયો છું, બસ મારે આ જિંદગી જીવવી નથી, બસ હવે મારે જિંદગીને છોડી દેવી છે, બસ મારે આ જિંદગીની અંદર હવે રહેવું નથી. અને પોતે આવો નક્કી અને આવો વિચાર કરી લે છે અને ઘરે આવે છે. ત્યારે પોતે એ બેઠા બેઠા વિચાર કરે છે, બસ કે મારે હવે જિંદગી જીવવી નથી, બસ દુનિયા છોડીને ચાલી જવું છે. કારણ શું? જીવવાનો કોઈ મતલબ, કોઈ મારો અર્થ નથી, મારી કદર, મારી ઇજ્જત નથી, તો મારે જીવવાનો કોઈ અધિકાર નથી. બસ પોતે એક આવો નિર્ણય અને આવો વિચાર કરે છે. ત્યારે કહેવાય કે એના મા બાપ એ દીકરાને સમજાવે છે કે બેટા, તું આમ જિંદગીથી હારી ન જા, તું જિંદગીથી હારી ના જા, તને ઘણી બધી ઠોકરો વાગી છે અને એ ઠોકરો તને જગાડવાનું કામ કરે છે.
એટલે બેટા, તારે જાગવાની જરૂર છે, જિંદગી હારવાની જરૂર નથી. તારી કેમ ઇજ્જત નથી? તારી કોઈ કદર કેમ નથી કરતું? એક તારા સ્વભાવ અને તારા લખણના લીધે. અને આપણા પરિવારની અંદર, આપણા કુટુંબની અંદર કેટલાય દીકરાઓ નોકરી કરે છે, એમની બધા ઇજ્જત કરે છે, અને તારી કેમ નહીં? તું રખડે છે, તારી પાસે કોઈ પૈસા નથી, તારી પાસે કોઈ પ્રોપર્ટી નથી અને તું રખડે છે, તારી ઇજ્જત કોણ કરશે? તને કોણ બોલાવશે? કોઈ તારી ઇજ્જત નહીં કરે બેટા. પણ બેટા, તને ઘણી બધી જીવનની અંદર ઠોકરો વાગી છે અને આ દરેક ઠોકરો તને જગાડવાનું કામ કરે છે અને તારે ખરેખર સુધરવાની જરૂર છે બેટા. અને તારે આ રીતે જિંદગીથી હારી નથી જવાનું. ત્યારે એ દીકરો એના મા બાપને કહે છે કે બા, હું મા બાપુજી, હવે હું શું કરું? મારી કોઈ કદર, મારી કોઈ ઇજ્જત નથી, મારા જીવવાનો કોઈ અધિકાર નથી રહ્યો, બસ મારે આ જિંદગી છોડી દેવી છે. ત્યારે એ મા બાપ એના મા એના માતા પિતા એ દીકરાને સમજાવવાનો પ્રયત્ન કરે છે. ત્યારે એક એક સારી સલાહ આપે છે અને એક સાચો માર્ગ બતાવે છે કે બેટા દીકરા સાંભળ, અમારી જિન અમારી જિંદગીની અંદર અને અમારી લાઈફની અંદર અમને ઘણી બધી ઠોકરો વાગી છે, અમારું ઘણી જગ્યાએ અપમાન થયેલું છે અને આજે બધું સહન કરી અને અમે એક સુખીથી જિંદગી જીવી રહ્યા છીએ. પણ સાંભળ, ભલે તારે આજે કોઈ કદર કરતું નથી, ભલે આજે તારી કોઈ ઇજ્જત નથી, પણ બેટા તારો સ્વભાવ અને તારા લખણ આ છે ને સુધારી દે. તારી જીવનની અંદર તારી લાઈફ બનાવવા માટે ને બેસ્ટ જિંદગી જીવવા માટે શું કરવું પડશે? જીવનની અંદર મહેનત કરો, સંઘર્ષ, એટલો બધો સંઘર્ષ કરો, મહેનત કરો, પોતાના પગ ઉપર ઊભા થાઓ અને એક તમે સારી લાઈફ અને બેસ્ટ જિંદગી જીવો. તમારી પાસે તમારી પાસે સારો આવકારો અને તમારી પાસે રૂપિયા અને પ્રોપર્ટી છે તો લોકો તમને સામેથી બોલાવશે, તમારી કદર થશે, તમારી ઇજ્જત થશે. અને પાંચ લોકોની અંદર તમે જઈને બેસી જશો તો તમારી ઇજ્જત થશે અને તમારી કદર થશે. પણ એના માટે જિંદગી બનાવવા માટે પહેલા લાઈફ બનાવવાની જરૂર છે. એટલે બેટા, તું તારી જિંદગીની અંદર સંઘર્ષ, મહેનત કર અને રૂપિયા કમાવ તો તારી આ ગામમાં ઇજ્જત ને આ પરિવારમાં અને સગા સંબંધીમાં તારી ઇજ્જત થશે. ત્યારે દીકરો આ મા બાપની વાત સાંભળી અને દીકરો નક્કી કરી લે, એક નિર્ણય કરી લે છે કે મારા માતા પિતાની આ વાત સો ટકાની સાચી છે, મારે આ રીતે જિંદગી હારી નથી જવાની અને મને ઘણી ઠોકરો વાગી છે, એ મને જગાડવાનું કામ કરતા હતા પણ હું જાગ્યો નથી. પણ કહેવાય છે કે ઉઠો ત્યાંથી સવાર, હજુ વહેલું છે, મોડું થયું નથી. એટલા માટે દીકરો એ ગામડું છોડી એ ગામડું છોડીને એક શહેરની અંદર બે હજારના પગારમાં એક નોકરી કરવાનું કામ ચાલુ કરી દેશે. બસ એ ગામડું છોડી દીધું અને એ શહેરની અંદર બે હજાર રૂપિયાની અંદર કામ કરવાનું ચાલુ કરે, એક નોકરી કરી લે કરે છે. અને જ્યારે સમય બદલાઈ ગયો અને જે સમય ઘણો બધો પસાર થઈ ગયો, એટલે કહેવાય થોડા વર્ષો વીતી ગયા. થોડા વર્ષો પછી એ દીકરો બે હજારની નોકરી કરતો હતો, પરંતુ એની જગ્યાએ એક ઈનો એ દીકરો એક કંપનીનો માલિક બને છે અને પોતાના પગ ઉપર થયેલો ઊભો એ દીકરો બે હજારમાં નોકરી કરતો હતો અને એટલો જીવનની અંદર સંઘર્ષ મહેનત કરી એને પોતાના નામ ઉપર અને પોતાની કંપની બનાવે છે. એ જ શહેરની અંદર કંપની બનાવે છે. એ કંપની એક પાવડર બનાવવાની કંપની હતી, જે વોશિંગ પાવડર બનાવીએ ને એ એની કંપની બનાવે છે. અને ત્યારે એ કંપનીની અંદર લોકોની જરૂર હતી, એટલે કહેવાય કે નોકરોની જરૂર હતી કામ માટે. ત્યારે પોતે એક સંદેશ બહાર પાડે છે કે આ, અને નીચે એડ્રેસ પણ આપે છે કે આની આ જગ્યા ખાલી છે અને કંપનીની અંદર લોકોની જરૂર છે, એટલે ઇન્ટરવ્યુ માટે તમે આવી શકો છો. આ રીતે એક મેસેજથી બહાર પાડે છે, જાહેરાત કરી દે છે. ત્યારે એ આ મેસેજથી બધા વાંચે છે. ત્યારે એના ગામના લોકો, એના પરિવારના, એના સગા સંબંધીના લોકો અને એના મિત્રો એ ઘણા બધા ઇન્ટરવ્યુ આપવા માટે શહેરની અંદર, એ કંપનીની અંદર આવે છે. એ લોકોને ખબર નથી કે અમારા ગામનો આ એ દીકરો છે, એ લોકોને કંઈ ખબર નથી. અને જ્યારે એ કહેવાય કે શહેરની અંદર કંપનીની અંદર જ્યાં એડ્રેસ હતું ત્યાં એડ્રેસ શોધીને એ લોકો આવે છે. અને ત્યારે કંપનીની અંદર હા જે દીકરો હતો એ પોતાની કંપની, પોતાની ઓફિસ ઉપર ખુરશી નાખી અને બેઠેલો હતો. અને ત્યારે એ લોકો અંદર પ્રવેશ થાય છે. ઘણા બધા આજુબાજુ શહેરોના લોકો હતા, એ ઇન્ટરવ્યુ આપીને નીકળી જાય છે અને એ લોકો એના પરિવારના ગામના એ લોકો ત્યાં ઇન્ટરવ્યુ આપવા માટે છોકરાઓ આવે છે. ત્યારે એ છોકરાઓ આ માલિકને કહેવાય કે આ દીકરા ઉપર એમની નજર પડે છે, એટલે આ નજર એને જોઈ અને પહેલા તો ધ્રુજી જાય છે, ઊભા રહી જાય છે અને પોતાના રોવાટા ઊભા થઈ જાય કે અમે જે કંપનીની અંદર ઇન્ટરવ્યુ આપવા માટે આવેલા છીએ, આ તો અમારા ગામનો જ છોકરો છે, જે આનું અમે અપમાન કરતા હતા, આની કોઈ ઇજ્જત અને આની અમે કોઈ કદર કરી નથી અને ઘણી જગ્યાએ અમે આને અપમાન કરીને બહાર મૂકેલો છે, અને આજે આવડી મોટી કંપનીની અંદર આ કેમ બેઠો હશે? શું એ નોકરી કરતો હશે કે શું છે? આ વિચારમાં ગોટાળે ચડી જાય છે. એટલે બોલતા નથી. થોડી વાર પછી એ ઇન્ટરવ્યુ આપવા માટે આવેલા છોકરા એને પૂછે છે કે અરે ભાઈ, તું આવડી મોટી કંપનીની અંદર તું બેઠો છે?
આવડી મોટી કંપનીની અંદર તું બેઠો છે, શું છે? ત્યારે પૂછે છે એને. ત્યારે આ કહેવાય કે કંપનીનો માલિક જરાય બોલતો નથી અને પોતાની બધી વાતો સાંભળે છે. ઇન્ટરવ્યુ આપવા માટે આવેલા લોકો ઘણું બધું બોલે છે, એનું બધું સાંભળી લે છે. અને ત્યારે પછી હળવેથી એ પછી કહે છે કે સાંભળો, હું આપણા ગામની અંદર હું રહેતો હતો, મારા પરિવારની અંદર, અને આપણે એક સાથે મોટા થયા અને આપણે સાથે રમતા હતા અને ભેગા રહેતા હતા. ત્યારે મારા લખણને મારો સ્વભાવ સારો નહોતો, મારી પાસે કોઈ રૂપિયા નહોતા, મારી પાસે કપડાં સારા પહેરવા માટે નહોતા, અને ત્યારે જ તમે મારી ઇજ્જત કરતા નહોતા. અને તમે જ લોકોએ મારું ઘણી જગ્યાએ તમે મારું ઘણી જગ્યાએ અપમાન કરેલું છે. મારા પરિવારમાં, મારા કુટુંબની અંદર કે મારા સગા સંબંધીની અંદર તમે જ મને ઇજ્જત નથી કરી, ઇજ્જત કરતા નહીં, મારી કદર તમે કરી નથી. અને તમે સલાહ આપવાની જગ્યાએ તમે મારી ઇજ્જત કાઢતા હતા અને મને અપમાન કરી દીધા હતા. તમે મને એવું કહેતા હતા કે તું તારી જિંદગીની અંદર કંઈ કરી નહીં શકે, તું ભીખ જ માંગીશ. અને ત્યારે મને એ એ સમયના શબ્દો એક એક હજુ વાગી રહ્યા છે અને એ મને બધી ઠોકરો છે ને એ જગાડવાનું કામ કરતી હતી. એટલે હું જાગી ગયો, ઉઠી ગયો અને આજે આ કંપનીનો માલિક હું બની ગયો. ત્યારે એ કહે છે કે જ્યાં મારી ઇજ્જત નથી થતી, જ્યાં મારી કદર થતી નથી, અને જ્યાં તમને કદર કરતા આવડતું નહીં, અને જે તમે મારી કદર ઇજ્જત કરતા નહીં, એ કંપનીની અંદર હવે તમારી કોઈ મારે જરૂર નથી. તમે જ મારું અપમાન કરેલું હતું, એટલા માટે હવે હું તમને અપમાન કરીને બહાર મોકલી દઉં છું. પરંતુ ત્યારે કહે છે કે જ્યારે હું એ ગામની અંદર રહેતો ત્યારે જ મારું તમે અપમાન કરેલું, અને આજે તમારું અપમાન કરીને હું બહાર કાઢું છું. એટલે દોસ્ત, જે નાનો માણસ હોય એને સામાન્ય ન સમજી લેવાય, કોઈનું અપમાન ન કરી લેવાય. આપણી જગ્યાએ કદાચ સામાન્ય માણસ ક્યારેક આવી શકે છે, સમય બદલાઈ શકે છે. એ સામાન્ય માણસ આપણી જગ્યાએ આવી શકે છે અને આપણે એની જગ્યાએ જઈ શકીએ છીએ. એટલે સમય બદલાતા કોઈ વાર નથી થતી, એટલે કોઈનું ડાયરેક્ટ અપમાન ન કરી દેવાય. ત્યારે એ કંપનીનો માલિક કહે છે કે હું તમારા જેવો નથી, તમારામાં અને મારામાં શું ફરક રહેશે? એટલા માટે અપમાન તમારી ઇજ્જત હું કરવા માંગુ છું, એટલા માટે કહું છું કે પ્રેમથી તમને તમે અહીંથી નીકળી જાઓ, મારે કોઈ તમારી જરૂર નથી. અને ત્યારે આવેલા ચાર પાંચ દીકરાઓ ત્યારે આ ભાઈની માફી માંગે છે અને ત્યારે કહે છે કે ભાઈ, મેં તમારી જિંદગી જ્યારે તમે નાના હતા, આપણે એક સાથે રમતા હતા, ત્યારે અમે ઘણું બધું તમારી અજાક મસ્તી કરતા, તમારું ઘણું જ અમે અપમાન કરેલું છે, પણ ભાઈ માફ કરી દેજે, અમને ખબર નથી કે સમય ક્યારે બદલાઈ શકે છે, અમારામાં કોઈ બુદ્ધિ નથી, અને આજે અમારી ભૂલ અમને સમજાઈ ગઈ છે, અને આજે અમે અમારી સગી આંખેથી અમે જોયું છે, કોઈ સામાન્ય માણસ હોય એને સામાન્ય ક્યારે ગણવો નહીં.
ક્યારે સમય બદલાય એનો ક્યારે ખબર હોતી નથી, ક્યારે પોતાના નસીબનું પાંદડું ફરી જાય છે, કિસ્મત ખોલી જાય છે. એટલા માટે અમને ખબર નથી, અમને માફ કરી દેજે અને આજે અમને નોકરીએ તું રાખી દેજે. ત્યારે એ લાચાર બની જાય છે, એ લાચાર થઈ જાય છે. અને ત્યારે એ દીકરો કહે છે કે સાંભળો, હું તમારા જેવો નથી, કદાચ હું તમારા જેવો થઈશ ને તો તમારામાં અને મારામાં શું ફરક રહેશે? ત્યારે એ આવેલા ઇન્ટરવ્યુ દેવા માટે આવેલા પોતાને નોકરી અપાવવા આપવાનું કામ કહે છે. અત્યારે તે કંપનીની અંદર નોકરી રાખે છે, એ લોકોને નોકરીએ રાખે છે. અને ત્યારે બધાની વચ્ચે કહે છે કે મેં મારી લાઈફની, મારા જિંદગીની અંદર મેં એક એક દિવસ નક્કી કરેલું હતું કે હું એક દિવસ મોટો માણસ હશું અને તમે બધા મારી નીચે કામ કરતા હશો. અને આજે મેં વાત કરીને નહીં, અને આજે મેં કરીને બતાવ્યું છે. એટલે તમને ખબર પડે કે કોઈ દિવસ કોઈનું અપમાન ન કરવું. સામાન્ય લોકોને ક્યારે, સામાન્ય લોકો હોય તો એના એની ઇજ્જત કરતા આપણે શીખવું જરૂરી છે. એટલે કોઈ નક્કી નથી, આ સમયના ખેલ છે, સમય ક્યારે બદલાઈ જાય છે. મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. અને આજની આપણી આ વાર્તા વિશે તમે શું કહેવા માંગો છો મને કોમેન્ટ કરીને મિત્રો જરૂર જણાવજો. અને તમારી સાથે રોજ આવી નવી નવી સ્ટોરીઓ મહેનત કરીને લાવું છું. મિત્રો, મારી સ્ટોરીઓ તમને ગમતી હોય ને તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. અને આજની સ્ટોરીમાં તમારે શું કહેવું છે એ જરૂર મને કોમેન્ટ કરજો. અને આજની સ્ટોરી ખરેખર મિત્રો જીવનની અંદર ઉતારવા જેવી અને ઘણું બધું આજની સ્ટોરી આપણે શીખવી જાય છે. માટે વિનંતી છે કે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લો અને મારી SHANTILAL OFFICIAL ચેનલમાં તમે જોડાતા રહો. અને ફરી મળીશું એક નવા વિડીયો અને નવી કહાની સાથે. Thank you દોસ્તો.